ઠગ ઠગ ગેંગની મુખ્ય સૂત્રધાર મહિલા આરોપીની સુરત ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી લીધી છે. સુરતના અલથાણ કેનાલ રોડ ઉપર જૈનોના ધાર્મિક પ્રસંગ દરમિયાન જુદી જુદી મહિલાઓની કુલ છ સોનાની ચેનની ચોરી કરનાર ઠગ ગેંગની સુરત ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી લીધી છે. આ ગેંગની અન્ય બે મહિલા આરોપીઓને વોન્ટેડ જાહેર કરી આગળની તપાસ સુરત ક્રાઇમ બ્રાન્ચે હાથ ધરી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની પ્રાથમિક તપાસમાં આ ગેંગ પોલીસ ઉપર હુમલો કરી પોતાની ગેંગના સભ્યોને છોડાવી જવાની ટેવ ધરાવે છે. જે ગેંગ ભારતના વિવિધ રાજ્યોમાં જૈન લોકોના લગ્ન પ્રસંગે કે ધાર્મિક પ્રસંગો હોય તેમાં જૈન લોકો જેવા કપડાં પહેરી પોતાના ગુનાને અંજામ આપે છે. સતત 3 દિવસ સુધી ક્રાઇમ બ્રાન્ચ અને અલથાણ પોલીસ દ્વારા દિલ્હી ખાતે ઓપરેશન હાથ ધરી સિફતપૂર્વક આ ગેંગની મહિલા આરોપીને ઝડપી પાડવામાં સફળતા મળી છે. સુરતના અલથાણ પોલીસ મથકની હદમાં આવેલા કેપિટલ ગ્રીનની બાજુમાં શ્વેતાંબર મૂર્તિ પૂજક તપ્પાગચ્છ હોલ આવેલ છે, જે હોલમાં 23મી નવેમ્બરના રોજ ધાર્મિક પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગની અંદર જૈન સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલી જૈન સમાજની છ જેટલી મહિલાઓના ગળામાંથી સોનાની ચેનની ચોરી થઈ હતી, જે અંગે રૂપિયા 6.97 લાખની સોનાના ચેનની ફરિયાદ અલથાણ પોલીસ ચોપડે નોંધાઈ હતી. અલથાણ પોલીસ દ્વારા આ મામલે ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસે હોલમાં લાગેલા સીસીટીવી ફૂટેજ અને હ્યુમન ઇન્ટેલિજન્સ સોર્સના આધારે આરોપીઓને ઝડપી પાડવા અલગ અલગ ટીમો બનાવી હતી. દરમિયાન ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ તપાસમાં જોડાઈ હતી, જ્યાં ક્રાઇમ બ્રાન્ચની ટીમની માહિતી મળી હતી કે ચોરીની ઘટનાને અંજામ આપનારી અન્ય કોઈ નહીં પરંતુ ભારતના વિવિધ રાજ્યોમાં જૈન લોકોના લગ્ન પ્રસંગ અથવા ધાર્મિક પ્રસંગ દરમિયાન મહિલાઓને ટાર્ગેટ કરતી ઠગ ઠગ ગેંગ છે, જે ગેંગમાં મહિલા આરોપીઓ સામેલ છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની મળતી માહિતી અનુસાર ગેંગ હાલ દિલ્હી ખાતે છુપાઈ છે, જે ચોક્કસ માહિતીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચ અને અલથાણ પોલીસની એક ટીમ દિલ્હી જવા રવાના થઈ હતી. પોલીસની ટીમે સતત 3 દિવસ સુધી દિલ્હીમાં વોચ ગોઠવી ઓપરેશન હાથ ધર્યું હતું. ત્યારે સિફતપૂર્વકના ઓપરેશન દરમિયાન દિલ્હીના મંગોલપુર ગાયત્રીનગર ખાતેથી ગેંગની મહિલા સભ્ય વનિતા જયચંદ્ર રંગાસ્વામીની ઝડપી પાડવામાં આવી હતી, જે મહિલા આરોપીની ધરપકડ કરી સુરત લઈ આવવામાં આવી હતી. સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મહિલા આરોપી વનિતા જયચંદ્ર રંગાસ્વામીની સુરત લાવી ઊંડાણપૂર્વકની પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. આ પૂછપરછ દરમિયાન અલથાણ પોલીસ ચોપડે નોંધાયેલા ગુનાનો ભેદ ઉકેલવામાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી હતી. વનિતા જયચંદ્ર રંગાસ્વામીની પૂછપરછમાં તેની ઠગ ઠગ ગેંગની મુખ્ય સૂત્રધાર છે, જ્યારે તેની સાથે ગેંગની અન્ય મહિલા આરોપીઓ રાધા તંગરાજા નાયડુ અને શિવાગામી કુમાર તંગવેલ નાયડુ પણ સામેલ હોવાની હકીકત જણાવી હતી, જે બંનેને ક્રાઇમ બ્રાન્ચે વોન્ટેડ જાહેર કરી હતી. મહિલા આરોપી વનિતા જયચંદ્ર રંગાસ્વામી અગાઉ પણ રાજ્યના ત્રણ પોલીસ મથકોમાં ચોરીના ગુનામાં ઝડપાઈ ચૂકી છે, જેમાં અમદાવાદ ગાયકવાડ હવેલી સહિત ભુજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા કુલ ત્રણ ગુનામાં તેણીની
તારીખ 23/11/2023ના રોજ ભરથાણા વેસુ ખાતે શ્વેતાંબર મૂર્તિપૂજક હોલ આવેલો છે જૈન સમાજનો, કેપિટલ ગ્રીનની બાજુમાં. ત્યાં જૈન લોકોનો ધાર્મિક પ્રસંગ હોય અને બધા લેડીસો ત્યાં ધાર્મિક પ્રસંગમાં આવેલા હતા. આવા વખતે બપોરના 12થી 12:45ના સમયગાળા દરમિયાન આશરે છ એક લેડીઝના ગળામાંથી ચેનની ચોરી થયેલાનું જણાય આવેલ. મામલો ખૂબ જ ગંભીર પ્રકારનો હતો. આમને ડિટેક્ટ કરવા માટે ક્રાઇમ બ્રાન્ચની તમામને ટીમ લગાવવા માટે મહેરબાન પોલીસ કમિશનર સાહેબ, એડિશનલ પોલીસ કમિશનર શરદ સિંઘલ સાહેબ દ્વારા ખાસ સૂચના આપવામાં આવેલી હતી. ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ બાબતે વર્કઆઉટ કરી રહી હતી. આ દરમિયાન પીએસઆઈ ધણગણ અને એમની ટીમને એક સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળે છે કે આ જે ગેંગ છે એ એક ઠગ ઠગ કરીને ગેંગ આવે છે, એની જ આ મહિલાઓ છે, એને સભ્યો છે અને એ લોકોએ આને કારસ્તાનને અંજામ આપેલ છે આવી. અને હાલમાં એના વેરએબાઉટ્સ છે એ દિલ્હી ખાતે આવે છે અને આ ગેંગના જે સભ્યો છે એમને પકડવા જાય ત્યારે બૂમાબૂમ, ચીલાચીલી કરી અને માણસો ભેગા કરી દેવાના, પોલીસ ઉપર હુમલો કરવાની ટેવવાળા છે. તાત્કાલિક ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ, અલથાણ પોલીસની એક ટીમ તથા દિલ્હી પોલીસ જે એસટીએફ છે એનું પણ મદદ લઈ અને આમના ઘરે જ આ બાઈ હાજર મળી આવેલ. એમને તાત્કાલિક પકડવામાં આવેલ. એનું નામ છે વનિતા જયચંદ્ર રંગાસ્વામી. આ જે લેડીઝ છે એની સાથે અન્ય બે લેડીસો એ સુરત આવે છે અને ખાસ કરીને જૈન સમાજના જે હોલ હોય છે ત્યાં જે ધાર્મિક પ્રસંગ હોય છે એ રીતના જ એના કપડાં પહેરી અને એ પોતે પણ આ ધાર્મિક પ્રસંગમાં સામેલ થઈ છે એવી રીતે એ સામેલ થઈ જાય છે અને શિફ્ટપૂર્વક જે લેડીસો હાજર હોય છે એના ગળાની ચેન ચોરી અને પલાયન થઈ જાય છે.